આણંદ જિલ્લાના વહેરાખાડી ગામ મુકામે મુનિ આશ્રમ દ્વારા મહીસાગર નદીની હરવર્ષની જેમ યાત્રામાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામના નાગરિકો મહિલાઓ સંતો આગેવાનો મોટી સંખ્યામાં હરિભક્તો સાથે મળીને આ કાર્યક્રમને શાંતિપૂર્ણ રીતે પ્રોગ્રામ યોજવામાં આવ્યો આ પ્રોગ્રામમાં ખંભોળજ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી આ પ્રોગ્રામને સફળ બનાવવામાં આવ્યો હતો જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ કેમેરામેન પોપટ જાદવ જે મહિમા છે આજે ચુંદડી આગળ ઉઢારવામાં આવી છે આ કેવી રીતે અને કયા પ્રોગ્રામ પ્રમાણે અને કોણ કરે છે અને એનો મહિમા શું છે જણાવશો આ આણંદ જિલ્લાની અંદર વેરાખાડી ગામ છે ત્યાં આગળ મા મૌની આશ્રમ છે આપણે ગંગેશ્વર મહારાજનો અને વર્ષોથી આ મૌની અમાવસની દિવસે વેરાખાડી મહીસાગરની અંદર ચુંદડીનું રથ કાઢીને આખા ગામની અંદર રથ કાઢીને માતા મહીસાગરને અહીં આગળ ચુંદડી દર વર્ષો વર્ષથી આ પ્રથા ચાલે છે અને આવીને આવી પ્રથા ચાલુ રહેશે કહેવામાં આવે છે કે સો બાર ગંગાસાગર એક બાર મહીસાગર આ પવિત્ર સ્થાન ઉપર ચરોતરની અંદર ચરોતરના

કે અહીં આગળ યાત્રીઓ આવે અને એમની હરેક મનોકામના પૂર્ણ થાય બોલો જી મહારાજ આપનું નામ આજે જે મહીસાગર નદી ના કાંઠા ઉપર જે વિધિ કરવામાં આવે છે કેટલા વર્ષ થી કરો છો અને કયા પ્રકારની વિધિ કરવામાં આવે છે આ મહિસાગર તટ ઉપર સાનિધ્ય માં અમે ઘણા વર્ષોથી વિધિ કરવા આવીએ છીએ અને વ્યારા મુકા પર સંગમ તીર્થ ગણાય છે સમુદ્ર સમુદ્રના બહિના લગ્ન થવાથી અહીંયા સંગમથી તીર્થ મોટામાં મોટું ગણાય છે અને અહીંયા આ મહીસાગરના તટે ગ્રહોની વિધિ થાય છે મરણની વિધિ થાય છે હસ્થિ વિસર્જન થઈ શકે છે આપણે કોઈ પણ વિધિ કરો મહીસાગરના સાનિધ્યમાં વિધિ કરવાથી એનું અધિક ફળ મળે છે જેવી રીતે નર્મદામાં જે તાત્પર્ય છે એ તાત્પર્ય મહીસાગરમાં જાય જે ગંગામાં તાત્પર્ય છે એ તાત્પર્ય મહીસાગરના તટે મળે છે